ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સવાર પડી ગઈ છે મિત્રો અને દિવાળીનો તહેવાર હવે નજીકમાં આવી રહ્યો છે, તો ઘરવાળા થોડુંક સાફ સફાઈને એવું બી ચાલુ છે. તો ચલો મિત્રો, આમ તો રહીએ છીએ તેની આજુબાજુનો થોડુંક નજારો તમને બતાવી દઈએ. શહેરી વિસ્તાર છે પણ થોડુંક પાછળ લીલોતરી જેવું દેખાય છે. એ પછી થોડાક સમયમાં કદાચ નીકળી જશે. સામે કન્સ્ટ્રક્શનનું કામ પણ ચાલુ જ છે. આ અમે રહીએ છીએ તેની આજુબાજુનો એરિયા છે. ધાબા ઉપરથી શૂટ કરેલો છે.
આવું હેડ, હમણાં હાલવા હાલવા આવે ને એટલે લઈએ હેડ. હું આવું એમ કે. વયા ઉતર બેટી. હે,
દાદી લે.
ઓહો, જીવડો પહેરી ગયો છે બાપ. બેટા, હાપુ જો. એ બોલી આવું, હાપુ જો.
હા હા
આ લઈ જા ને તો બકુ.
હા.
હું હા બેટા, એ
વોટર કલર.
તે તું પેલા દાળ તો કલર માટે રીહોણી હતી તાન. હા, આ કલર તો હતા.
હા, વોટર કલર લઈ જવાય?
હા,
વોટર કલર ના લઈ જવાય.
તે તાની નું કોઈ તું દોડતી તો નહીં, આ તો લાઈ લાઈન પડે રાખ પૈરી હોય.
મમ્મી ના કરવા દેતી.
હા,
પેન્સિલ તો ખોવાઈ ગઈ, તૂટી ગઈ.
કોણ નહીં કરવા દે તું?
મમ્મી.
ચમ?
ખાલી હું બગડું ને એટલે.
હમ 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 તારે શું કરવાનું છે રે?
પેલો ડબ્બો બનાવ.
હા ભયા,
પાછાથી
કેટલું લાવે બેટા?
કામ તો કરવું પડે ને, તો શું કરવું પડે?
પરીક્ષા પતી ગઈ એટલે કોમ કરવું પડે નહીં? મમ્મી કોમ કરવા જાય નહીં, દાદી.
આવું નહીં ને.
આઈ કોણ?
રાગરે ના આવે.
એ તારા કોમ નહીં કરાવવાનું? હલે, તારા કોમ નહીં કરાવવાના? દીદી કોમ કરવા જો ને શાળાથી જઈને તો
લઈ લઈ લો. મિર્ચા લે ખાઓ પેલા મિર્ચા ખાઓ. ચુક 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 ચુક. મિર્ચા મિર્ચા.
એટલે એવું કા ખોલું હે?
કોઈ નહીં જો દીદી.
એ તો જીતાન બૂટ પોલિશ કરવાનું હોય ને. આ ગુમેલ દે એરી ખંચી.
જો મિર્ચા.
હા, મિક્સર હું આ ડબ્બા લાવી.
ચુક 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 મિર્ચા.
કરે
ગાડી.
કોમ નહીં કરવાનું તારા? દીદી કોમ કરત નહીં કરાવ દીદીને. કેટલું ભેગું કરે ઈશું?
એ નવી નવી આ નાખી દીધી.
બીજે તો હોય તો કના હાલો. એવી એવી કરી નાખે ને તે કોઈ છોકરું એ ના લે.
હા
ચેવી કરી નાખે બોટલ.
ઓ હા, બે ગા ગયા ને બેટા, આમ તો બાબા પ્યા દીદી ના આવે.
શું કહેવાય લેવાનું? શું કહેવાય?
હે
શું કહેવાય?
ખાગો
શું કહેવાય લે, બોલ દે. હે
આ ચીન દીધી. એ કયો તા હાથમાં કઈ લાઈ એટલે આ હાની ચાવી લઈને
સારો કલર બની ગયો.
હા,
સારો કલર બની ગયો.
હાની લઈને
હા, લઈ લઉં. વજન જોશું.
કેટલું
એટલે હાથ ના આવે.
કાલે જ આવે.
હા, તો પિંક.
આપણું આખી ટોકી
શું કર્યું લે?
લાવવાની આ રનવાની એ દાડે મારે ત્યારે
બધું અલગ અલગ કરીને કાઢી. આ ગોળા ઉપર તો કાટ આવ્યો.
ઈશાની હું લઈ જવાનું છું બોલે છે.
શું થયું લ્યા?
પડી એટલે એટલે ના હું આવી.
અરે એનું માથું કને આમ બધેલ્યું લ્યા?
માં ના કરાવતા
કને બધ્યું? ચાલ,
ઈશાન પપ્પા બપોરે બસ લઈ આવજો.
હું લાવી છું
આ શનિવાર ઘેર હજી બા વિડીયો કોલ કરજે ભાઈ લાન કે જો અમે સામાન બધા
આજે. બીજો ને બીજો શનિ રવિ નહીં હોય.
પણ ફોન તો કરી.
આવી જાય ને.
તમારે ટચિંગ શું કરવો છે? તાને ટચિંગ વાળો થઈ ગયો છે, કોમ કરતા નહીં. લોટીએ કરવું પેલા કપડો ધોઈ નાખ, દાળ મેલી, કપડો ધો અને
શું કરી લે? ઓય એ ભયા,
એટલે દોઢી પોણી
એ શું કર્યું?
એક દાળ મેલી, એક સાઈડમાં પાણી મેલું અને લોટ થોડો લુગડો.
જો દીદી તો નહીં નાઈ નાવા નહીં તારે. હા, નાવા નહીં.
ઈશુ પપ્પાનો બધો હું એ મારો થોડો તિજોરી
દિવાળી કામમાં ના નવાય નહીં બેટા, દિવાળી કામ કરવું.
જો દાદીને વાહન કરું. હમ
હું એકલી એકલી છે ને કોમ કરી દઉં છું.
જે આના પોતું થયો ને પેલું
આ તો પણ પેલું છે,
આ બાજુ છે ને.
આ સ્ટીકર. કેટલા વાગે?
આ કો કે હે એ દાદી કઈ બોલ, હું કે કે કે
ઈશાની પપ્પા કેટલા વાગે? ઈશાન પપ્પા.
હમ.